આહીર સમાજનો મહત્ત્વનો નિર્ણય: લગ્ન ખર્ચમાં ઘટાડો અને પારંપરિકતા જાળવી રાખવાનો ઠરાવ લેવાયો. આહીર સમાજ દ્વારા લગ્ન ખર્ચમાં ઘટાડો કરવા અને પારંપરિકતા જાળવી રાખવા માટે એક મહત્વપૂર્ણ ઠરાવ લેવામાં આવ્યો છે. કચ્છના લોડાઈ વિભાગ પ્રાથરીયા આહિર સમાજે આ નિર્ણય લીધો છે, જેમાં લગ્ન પ્રસંગમાં સોનાના દાગીનાનો અતિરિક્ત ઉપયોગ રોકવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગમાં 8 તોલા સોનાથી વધુ સોનાનો ઉપયોગ ન કરવો તેવો ઠરાવ કરવામાં આવ્યો છે. સાથે જ લગ્ન પહેલા પ્રીવેડિંગ શૂટ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. આહિર સમાજના પ્રમુખ ભૂરાભાઈ આહિર અને મંત્રી શામજીભાઈ આહિરના નેતૃત્વમાં લેવામાં આવેલ આ નિર્ણયને સમાજના લોકો તરફથી પ્રોત્સાહન મળી રહ્યું છે. 8 તોલા સોનાના મર્યાદિત ઉપયોગથી 30 લાખ સુધીનો ખર્ચ ઘટી માત્ર 4થી 5 લાખ સુધી પહોંચી જશે, જે સામાન્ય અને મધ્યમ વર્ગ માટે એક મોટા રાહત સમાન છે. લગ્ન પ્રસંગમાં જમણવારના આયોજનોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જમણવારમાં માત્ર 5થી 6 આઇટમ્સ જ રાખવામાં આવશે. આહિર સમાજ દ્વારા લીધેલ આ નિર્ણયથી ખોટી દેખાદેખીને અટકાવી અને આર્થિક બચત કરી શકાશે તેવું આહિર સમાજના મંત્રી શામજીભાઈ આહિરે જણાવ્યું હતું. સમાજના નવનિયુક્ત આગેવાનો દ્વારા વધુ એક નિર્ણાયક પગલું એ છે કે વરરાજા હવે લગ્ન પ્રસંગમાં શેરવાની નહીં પહેરે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય પારંપરિક પહેરવેશ સાથે સંસ્કૃતિ જાળવી રાખવો અને ફાલતુ ખર્ચ પર કાબૂ મેળવવાનો છે. આહિર સમાજના આ ઠરાવને સમાજના સભ્યોનું વ્યાપક સમર્થન મળ્યું છે. આ મર્યાદિત ખર્ચવાળા લગ્નના આયોજનથી સામાન્ય પરિવારો પરનું આર્થિક ભારણ હળવું થશે અને પારંપરિકતાને પણ પ્રોત્સાહન મળશે.
હું ભૂરાભાઈ કરમણભાઈ બત્તા, લોડાઈ વહી પ્રાથળે સમાજ આહિર પ્રમુખ. અને અમારી સમાજની અંદર દાગીનો જે અત્યારે લાખ રૂપિયા પહોંચ્યો છે, જે દાગીનો સમાજ માટે બહુ નુકસાનકારક થતું હતું અને મધ્યમ વર્ગની પ્રજા આનામાં પહોંચી નથી વળતી. 30 30 40 લાખ રૂપિયાનો દાગીના લઈ અને સગપણ થતા હતા. એ સગપણ એ દાગીનો અટકાવવા માટે અને એ તિલાંજલિ દાગીનાને આપવા માટે સમાજ ભેગી થઈ હતી. એની અંદર જે છે તે આ ચાર દાગીનાનો અમે તિલાંજલિ આપી છે અને હવે સગપણ જે થાય એવા નવા બંધારણ પ્રમાણે એક રામરામી 4 તોલાની, મંગલસૂત્ર 4 તોલાનો અને કાનના અને પગના ઝાંઝરા, આના સિવાય કોઈ કાંઈ આપવાનું રહેતું નથી. અને એના માટે બોડી સંખ્યામાં ઉપસ્થિત રહીને સર્વાનુમતે આ નિર્ણય લેવાનો છે. અને હલ્દી જે છે અને હલ્દી અને પ્રિવેડિંગ એ પણ સમાજે એનું પણ તિલાંજલિ આપી અને ન કરવા માટેનું સમાજે નિર્ણય લીધું છે. અને આ કાંઈ કોઈ પણ કરશે તો એના માટે સમાજ એના દંડરૂપ એના ઉપર દંડ નાખશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.